અ, અને કઈ રીતની કાર્યવાહી થઈ છે?
વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે ગુજસીટોક એક્ટ અંતર્ગત ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આ જે ગેંગ છે એ ચુઈ ગેંગના નામે, જેનો મુખ્ય સૂત્રધાર છે સૂરજ ઉર્ફે ચુઈ કહાર, એ એના નેજા હેઠળ જે આ ગેંગ ચાલી રહી છે અને વડોદરા શહેરમાં અલગ અલગ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ અને સાથે સાથે ક્રિમિનલ એક્ટિવિટીઝ કરી રહી છે, એને નેબ કરવા માટે અને એના ઉપર કંટ્રોલ લાવવા માટે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સંગઠિત જે આખું કૃત્ય છે એની અંદર ટોટલ સાત આરોપીઓ અને એના વિરુદ્ધમાં ટોટલ એકસો અઠ્યાવીસ ગુના દાખલ થયેલા છે હાલ સુધીમાં, જે અંતર્ગત ખૂન, ખૂનની કોશિશ, રાયોટિંગ, ધાક ધમકી આપવી, અપહરણ, પ્રોહિબિશન સહિતના ટોટલ એકસો અઠ્યાવીસ જેટલા ગુના દાખલ થયેલા છે. એમાં સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર, કે જે વડોદરાનો રહેવાસી આજવા રોડનો, એના વિરુદ્ધમાં એકતાલીસ ગુના દાખલ થયેલા છે. કુણાલ કહાર છે એના વિરુદ્ધમાં બત્રીસ અને અન્ય જે આરોપીઓ છે એના વિરુદ્ધમાં પણ ચૌદ આઠ અને એમાં પ્રદીપ ઉર્ફ ઠક્કર એના વિરુદ્ધમાં સાડત્રીસ ગુના દાખલ થયેલા છે. આ બધા જ આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પાસા અને તડીપારની કાર્યવાહી પણ થઈ ચૂકેલી છે અને આમની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને કંટ્રોલ કરવા માટે ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં સાતમાંથી છ આરોપીઓને પોલીસે અત્યારે ધરપકડ હેઠળ છે અને એક આરોપી વોન્ટેડ છે. વડોદરા શહેર પોલીસનો આ વર્ષનો આ ચોથો ગુજસી ટોકનો ગુનો છે. આ પ્રકારની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને ધ્યાનમાં રાખીને શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે એના માટે જેના પણ વિરુદ્ધમાં આ પ્રકારના સંગઠિત ક્રિમિનલ એક્ટિવિટી કરતા જે ગુનેગારો છે એને નિયંત્રણમાં રાખવા માટે ગુજસી ટોકના આ ગુનો દાખલ કરવામાં આવે છે.
સાથે સાથના નામ એક વખત.
સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર, કુણાલ રમણ કહાર, અરુણ જયેશ માછી, દીપક ઉર્ફે દીપક દીપેશ દશરથભાઈ કહાર, પાર્થ ઉર્ફે સોનુ બ્રહ્મભટ્ટ, પ્રદીપ જાડીઓ ઠક્કર અને રવિ સુભાષભાઈ માછી. આ ટોટલ સાત આરોપીઓ છે. એમાંના છ આરોપીઓ પકડાઈ ચૂક્યા છે અને એક રવિ સુભાષ માળી જે છે, અરુણ સોરી અરુણ અરુણ જયેશ માછી છે, એ પકડવાનો બાકી છે.
મેડમ, આમાં કયા પ્રકારના ગંભીર ગુનાઓ આ લોકોએ કર્યા છે ભૂતકાળમાં, જેનાથી આ લોકોને ગુનાહિત ઇતિહાસની શરૂઆત થઈ?
આ તમામ આરોપીઓ છે એમાંથી ચાર આરોપીઓ વિરુદ્ધમાં ખૂનના ગુના, ખૂનની કોશિશના ગુના દાખલ થયેલા છે. તમામ આરોપીઓ વિરુદ્ધમાં મારામારી, અપહરણ, ખંડણીના ગુના દાખલ થયેલા છે. સાથે સાથે ચેઇન સ્નેચિંગ, લૂંટ, છેડતી અને વિદેશી દારૂના એને લગતા પણ ગુના દાખલ થયેલા છે.
અચ્છા, એવી કઈ હકીકત કે જેને ધ્યાનમાં લઈને આ લોકોને આ ગુનામાં લેવામાં આવ્યા? હાલમાં કોઈ એવો હાલમાં કોઈ એવો ગુનો હતો એમની વિરુદ્ધમાં?
બે દિવસ બે દિવસ પહેલા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કુણાલ કહાર વિરુદ્ધમાં ત્રણસો સાતનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરીને એને હત્યા કરવાની કોશિશ કરેલી છે. એના થ્રુ પછી આ ગુનો ગુજસીટોકનો દાખલ કરવામાં આવ્યો છે.
આરોપીઓ કયાને કયા આરોપીને એટલે પાસા થઈ છે અત્યાર સુધી?
એમાં સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર છે, એના વિરુદ્ધમાં ત્રણ વખત પાસા થયેલી છે અને ત્રણ વખત તડીપાર થયેલી છે. કુણાલ કહાર છે, એના વિરુદ્ધમાં પાંચ વખત પાસા થયેલી છે, એક વખત તડીપાર થયેલી છે. દીપક કહાર વિરુદ્ધમાં બે વખત પાસા, પાર્થ ઉર્ફે સોનુ વિરુદ્ધમાં બે ત્રણ વખત પાસા, પ્રદીપ ઠક્કર ઉર્ફે જાડીઓ એના વિરુદ્ધમાં અગિયાર પાસા અને એક તડીપાર છે અને રવિ માછી વિરુદ્ધમાં એક પાસા છે.
હવે કઈ કડક કાર્યવાહી થશે? કારણ કે પાસા તો ભોગવીને આવ્યા છે, હવે તો રીઢા ગુનેગાર છે.
એટલા માટે તો ગુજસીટોક દાખલ કરવામાં આવી છે.
અને પંદર દિવસની અંદર પાસામાંથી નીકળી જાય છે આરોપીઓ. આ વોરા સાહેબના કારણે આવું થાય છે.
ફરિયાદી આયુર્વેદ ત્રણ રસ્તા આગળ ઊભા હતા અને એમની બોલાચાલી હતી. એ દરમિયાનમાં જે ભોગ બનનાર છે એ ગાડી લઈને નીકળી રહ્યા હતા અને આણે ગાડી આરોપીએ ગાડી ચડાવી દેવાની કોશિશ કરી છે અને એના કન્ટેક્સ્ટમાં ત્રણસો સાતનો ગુનો દાખલ થયો છે.
ગુજસી ટોકમાં કયા કયા એસ્પેક્ટ ચેક કરવામાં આવશે, જોવામાં આવશે કયા?
ગુજસી ટોકમાં આ જે આ કાયદો છે એ સ્પેશિયલ એક્ટ છે અને એ સ્પેશિયલ એક્ટ હેઠળ એક આરોપીની વિરુદ્ધમાં કન્ટિન્યુએશનમાં સતત પ્રવૃત્તિ એની ચાલતી હોય, એના વિરુદ્ધમાં અગાઉના ગુનાની અંદર ચાર્જશીટ થયેલા હોય અને આ તમામ જે આરોપીઓ છે એકબીજા સાથે સંગઠિત પ્રકારના જો ગુના આચરતા હોય અને અન્ય ગુનાઓમાં પણ એમનું ઇન્વોલ્વમેન્ટ હોય, તો આ બધા ક્રાઇટેરિયા છે, એના આધારે ગુજસી ટોકનો ગુનો દાખલ થતો હોય છે.
ઓપરેટ કોણ કરતું હતું આ ગેંગ? આ કેવી રીતે ટ્રિગર થતું?
આ ગેંગ છે એ સૂરજ ઉર્ફે ચુઈ એનો મુખ્ય સૂત્રધાર છે.
આજે તમામ આરોપીઓ છે એ લોકોએ આ ગુનાહિત પ્રવૃત્તિ કરીને શું મિલકત વસાવી છે, શું છે, એની તપાસ ભવિષ્યમાં શું થશે?
એની પણ અમારી અગાઉની પણ તપાસોમાં અમે આ પ્રકારની તપાસ કરેલી જ છે. આ ગુનાની અંદર પણ આ પ્રકારની જે ગેંગ ઓપરેટ કરીને એમણે જે ક્રિમિનલ એક્ટ્સ કરેલા છે અને એના આધારે જે પણ પ્રોપર્ટી છે એની માહિતી માંગવામાં આવશે અને એની પણ કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
બરાબર, એક કેવી રીતના લખ્યું, કઈ ચેનલમાં શું હતું, કયા કોના નામની ગાડી હતી, આ અંગે પોલીસ.
આ અમે તપાસ કરીશું.
Okay okay.
Madam Hindi ma'am Hindi.
તો પીછા છે ભૈયા. થોડા ખસી જાઓ.